હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. આપણું રોસ્ટર કરી દીધું છે ને ત્યાંના થાય છે સાડા સાત. જય માતાજી મિત્રો, આપણો ન્યૂ બ્લોગમાં આપનું સ્વાગત છે. Welcome to back. જય ગુડ મોર્નિંગ. તો આજનો બ્લોગ કેવો રહે છે, આજનો દિવસ કેવો રહે છે એ પણ ગાઈસ આપણો બતાવીશું. જય માતાજી મિત્રો, ત્યાં સુધી બન્યા રહો ગાઈસ. જો ગાઈસ, ફાઇનલી અમે તો રેડી થઈ ગયા છીએ ને અમે તો જઈએ છીએ હવે ખેરાલુ બાજુ. તો ત્યાં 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 સુધી બન્યા રહો ગાઈસ. જય માતાજી મિત્રો. જો ગાઈસ, ફાઇનલી અમે તો જોરાપુરા આવી ગયા છીએ ખેતરમાં.
અરે અડવા નહીં અગધક તોલું શું નહીં તો
ઓમાં છે ચોકલેટ ખાવાની એવું છે?
ખાણ.
કેટલા પૈસા આલ્યા? અલે મને તો મોટું બધું લાવે છે આજ તો.
પચાસ રૂપિયા. એ તો હું અનુ લેવા ગયો તો પણ એનું લઈ લીધું તું પછી.
હો, લઈ લીધું. હા
ઈવાન ગમ્યું ના ને કે વાત લેવું છે, મને તો ગમે છે એટલે લઈ
હા.
હટ, સમોસા મોટું ના
લીધું. તો ગાઈસ, મનદીપને મિતુને તો કોક લાય.
ત્રણ ખોલતો.
આવો
ઓહ હા, એરંડા ઉતારતા ગો કાકા,
કોણ?
ના, ફોન ચાલુ.
એવું હતું એમ.
હા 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 તો બધું.
ચિત્ર એ ચિત્ર.
ઓહો.
સમોસા સમોસા
જો કેવું વસવાનું દોનત છે તારા પાસે, દોનત છે અને કેવું જોવાનું દોનત છે.
સમોસા.
સમોસા રેસ.
ગો કાકી આવો.
મનુભાઈ, મનુભાઈ, ખરો ખરો.
ગો આવો કે વજે કોઈ ગો કાક ના પડવા રે.
ના બાપા, ના. ના ના, હા, એવું એમ તો. એ ના, એનું હે તાણ
ગાજરિયન, આ ગાજરિયન. હમ
ડુંગળી, ગાજર એની સીઝન આ તાણ નીકળે કે હવે તો હાલ ખાવા.
જો ગોવા કાકા તો ગાજર, ડુંગળી, ફૂલ, ટામેટો અને આ જાય છે ગઈ પોણી. જુઓ, મસ્ત બોરનું ગરમ ગરમ. અને આ છે વ્હાઈટ ગુલાબ, પાલક, મેથી, રીંગણ કે ભટા ભટા છે આ તો.
બતાલો શું?
ના, વ્હાઈટ રીંગણ છે ને.
દેશી દેશી.
તઈ તાર લાયા તે રહ્યો જ કે ધોરો તાણ પછી
મસ્ત હતું જો. મસ્ત.
સારું પીએનું છે પણ પાણી ખાસું ભરેલું.
એને નહીં આવી રહ્યું ને. જો ગાઈસ, તમે ઝૂમ કરીને જોઈ લેજો. અમે તો જોઈ પણ લીધો.
કોથમીર જેવી આવી.
કેવી આવી છે. મરચો તો બહુ આવી ગયો છે પણ
જો પણ એવી આવી છે ને.
બહુ શીખો શીખો લાવે છે ના લ્યા તો
માથાનો ખોપડી તૂટી જાય.
ગરમ કર્યો તો તે ચલો શીખો શીખો લાયો તો એકદમ.
હા, રીંગણ વાઈટ.
લાગે છે જે હવે માથાનો વાળ ખોટી જાય એવડો એટલે વાત.
હા, જોયા ને મેં રીંગણ આવી પેલો રહ્યો ને ઉપર અને પેલા છે ગઈ એરંડા.
હા, એરંડા તો લેબડીને કે લેતા રહો, એટલા વધી ગયા, શું કરવાનું?
લીમડી બાબડી એમ કે.
ખોસો છે ને તે નદી પર ગયો હવે તો માળ જો કોઈ બૈરા મેલા ને તો પાણી પીવાના માં આવડી મોટી માળો કાઢી.
હા,
હા, પેલો નદી ફોન પેલો ખોચો આપણા બાવળિયા હતા પેલા, એક ખોચામાં જ્યાં ખાતા ગાલ્યા ને તો આ જે જેવું રાખે ને માળ એક મોટી એના જેવી જ
પેલી મોટો ને ઘણો
બે જોયો પેલો રે ને ખૂણા
માળો, મોટા મોટા થઈ ગયા ખોચા. ઓ લેવાની ના પાડી દીધી.
મોટા મોટા બાગીચા થઈ ગયા છે.
ખાવાનું હાલતો ને એ બંધ કરી દીધું. ને હાજ્યાનો એ હાલતો ને બધું ઉખડી મુખડી બધું.
અને
મેં કીધું ભાઈ, મારે કોઈ જોઈતું નહીં.
આપણે બે ભેંસો અને ગાય કેટલી?
બે
બે ગાયો, બે ભેંસો,
રોટો
ચારનો વીમો ઉતારવાનો.
ઓવા
એ સરકારી સો રૂપિયાનો વીમો ઉતરે.
ગોલા પાણી પાવાનું છે અને ગારોટલો તો ખતરનાક.
બે ભેંસો, બે ગાયો આધી વેતર, બે વેતર ઓછામાં ઓછું જોવાની એક વેતર વી આવી.
ગગો તો મોટો ગુલાબ લઈને આવી ગયો. લાવજે મને હાલ છે લાવ્યો લે. જો ગાઈસ, કેટલું મસ્ત અને સરસ ગુલાબ છે,
તમારે
એકલા બોલાવું ટપ્પા
મસ્ત ગુલાબ.
મોટું પતલું ના બે સિક્કા વાગે.
એ લઈ જાય ને હાલમાં આવું છું છોકરો ને બોકરો. અમાર સરસ્વતી માતા મેળવું છે ગોગા કાન. આ બધી શુમ લઈને લઈને અમે ના ના કોનતા માં
આપણે એટલે મને ફોન કરજે, એટલે હું આવી જઈશ.
એ કંઈક ફાઇનલી અમે તો ખેતરમાં આવી ગયા છીએ ગુલાબ લઈને. મસ્ત એવું ગુલાબ છે, જુઓ, સુગંધ બહુ સરસ આવે છે. અને આ છે સીતાફળી. સીતાફળ તો એક છે નહીં ઉપર, હવે પતી ગયો. અને આજનો અમારો બ્લોગ રહેશે નેચરલ ગાઈડ. સાચી વાત.
એટલે કે હવે જોમ્બુ બાબી આવે ને તે કોઈ માધા વગરનું હું આવી જાઉં પાછો,
હા, હું આવશે એ વાત સાચી.
હું આવી જા.
હા, તો વેચવાનો
હું વેચવાનું
કોઈ લે
હે
પાછું તો બહુ પાકી નેચા આવી જાય એટલે જોવાય ગમતું નહીં.
પૂછે મત બાકી કોઈ મચરા તો આખા ગોમના
ના, એટલે હું તને તને
અને
આવે.
વિસનગર વિસનગરનો વેરાજી થાય.
જેટલી ગંદકી થઈ જાય છે ને.
એ તો થાય, પણ હોય તો કોઈ ભાવ પૂછે છે ભાભી? અરે મારા હાલ નેચે એવું થાય છે કે
કોઈ નહીં બાબુ. આ મામા મોમાને બે હતા તે કંટાળી હોય થળો મૂર્તિ કપાઈ દીધા, કારણ કે એટલી જમીને બગડતી ને કે બુન ન્યાસે જવું ના ગમે, ભણ ભણ થઈ જતું.
આવી મોસી કે જતી આવી.
હમ જય ગોગા બાપા. આ તો અકું હતું હે ને અંદર.
ટોકું નહીં, કૂવો છે.
આ ઊભું રહ્યું એ, આ ઊભું રહ્યું આયરો જ કૂવો છે.
કયું કૂવો છે એ? તાર હું જજો મોય સો ફૂટ ઊંડો.
તો આટલી બધી આટલું બધું એરિયા આટલી ઊંચી જશે ને આટલું ખાડું થઈ ગયું છે ને.
આ તો ધોવાઈ ધોવાઈ ને મશીનનું હવે મશીન હતું આ ફાઉન્ડેશન.
હા, એ તો કહું.
હવે મને તો કોટો ભરવાનો છે.
પછી
કે અમે તો ખેતરમાં આવી ગયા છીએ ને અમને તો કોટા ને બટા એવું ભરાય છે ને, મિતુલને દોરી છૂટી જાય તો ભાઈ. નાસી બાજુમાં એરંડા
આટલેથી ઓમ વાળ્યા આપણે અને હાલના અડીનો આમ.
ને હાલ નાલી ના એ થોવારી એ જ કેમ જૂની સિદ્ધાંત છે.
હા, અને ઓમ.
એ વાત સાચી.
વાઘાજીનો કાયદેસરનો અડધો તો ભાગ ખરો કે એમાં
ખરો ખરો કાયદેસરનો.
પેલો ગોજી પાડવા સંસાર કાપવા ચડી જાય એટલે થાય.
આપણે બે બે રોડ.
જો કઈ ફાઇનલી અમે તો જોરાપુરા એટલે કે ઘેર આવી ગયો છે દર્શન કરવા માટે, અને હવે દર્શન કરીને નીકળશું મંદરોપુર. જય ગોગા બાપા, જય ગોગા બાપા, જય સીતારામ.
એકસો પચાસનો જન્મ જન્મ.
જો ગાઈસ, ફાઇનલી અમે તો શીતળા માતાની બાધા કરીને હવે હેડ્યો ઘેર. આ છે મંદરોપુર, પ્રવીણભાઈ ગોમ. જો ગાઈસ, આ બે ભૂખડ આલુ પરોઠા હોય કેવા લાગે.
તમે ના ખાધું આંકુ અમારું.
મેં તો કશું ખાધું છે
ના પડ્યું, આ પડ્યું.
એવું તી ખાધું
હાલ આ બુટુ આલા ખાઉં છું આલુ પરોઠા.
એવું હાર ખાઈ લેતા. જો ગાઈસ, અમે તો નાસ્તો બાસ્તો કરી લીધો.
એક સપનું વધારે કાઢવું છે.
જોરાપુરા મંદરોપુર જઈને હવે પાછા ઘેર આવી નાસ્તો કરી લીધો. બહુ ભૂખ લાગી હતી ને એટલે સરસ મજાનું. જો ગાઈસ, અમારે તો પથારી બથારી રેડી થઈ ગઈ છે. અને મિત્ર તો ઊંઘીને વાંચવા મંડી પડ્યો છે, કારણ કે એને આવે છે પરીક્ષા ગઈ બીજી. અને મંદીપભાઈ આ બાજુ વચે છે.
તો લઈ
તો જો ટાણું કરું
ચિત્ર જોવું.
ચિત્ર દોરો છે, કશું વધુ નહીં દોરો હતા. જો કઈ ખાવાનું તો પતી ગયું, વાસણ વાસણ થઈ ગયા, પથારી બધું રેડી થઈ ગઈ. તો જો અમારો વિડીયો ગમતો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી મિત્રો, હવે મળીશું આવતીકાલના નવા બ્લોગમાં.